આપણે હવે મજા આવશે, કેમ કે ભત્રીજાના ભેગા થઈ જાય, પૈસાનું તો ટેન્શન જ નહીં. આટલી જ નહીં, હવે તો પોટલી પોટલી તૂટશે આપણે. આટલી પીવા બાઈક વાન તાકવાન પોટલી છોડ્યું. પૈસા છે ઘણા, હવે ટેન્શન નહીં. જમ જમી વેચીને પીધો છે, કોઈ કોઈના લૂંટી તો નહીં લીધા ને. પાણીના પૈસા કરવાના હવે મારે. મોટો દારૂડિયો થઈ ગયો છે. મારા ઘરના મોરે હું તો પડું છું. હે અરે
કાકા, આ ઘરમાં ખાવાનું નહીં તો તમે ચોથી પૈસા લઈ લઈને પીવો દારૂ.
પૈસા બધી ચિંતા ના કર,
શું ચિંતા ના કરવા, ઘરમાં ખાવાય નહીં.
પૈસા ઘણા લાવ્યો છું.
ચોથી કાકા પૈસા? કાકા હવે પટી જવો, કાલ દાડો ઉગશે, બસ એ નહીં પડી છે, અમારી તો પડી નહીં. ઠેલીયું બેલીયું નાખે છે.
લ્યા મારો શું આરે આડું કરીને જતો રાખશો? લ્યા મારો વાસિંગ જો છે, બારે નહીં પડે. મારે વળી પાછા એડા વેણવા છે. હવે દાંતણ આજનું કીધું તું, દાદા હોટ ટકનો આવ્યો હે. અરે વધારાનો દાડો થઈ ગયો, કકર્યો હોત તો આજ મેળ આવી ગયો. એટલે આ થેલી પડી છે, લાય કોક ભરવા થાય. લે કોક છે લે આમાં તો. હા પૈસા લે કેના પડી ગયા હશે? આ બાપડા ખારા પરસેવાના પૈસા હશે. બાપડો પાડી ગયો હશે, ઘરે બેસી રોતો હશે. લે ઘરે લઈ જાવ રે, જે ગોતતો ગોતતો આવશે ને આજુ રાખ.
આ નેના નેનપણમાં મા બાપનો સહારો તો એ છૂટી ગયો અને આ કાકાનો સહારો તો એ કોકની બાજુ થઈને દારૂ પીવા સડ્યા છે. હવે મારું શું થાય, રખડી ગયો છું હું તો.
ભત્રીજા, એ ભત્રીજા, જઈ ગયો લ્યા.
શું થાય કાકા?
પૈસા થઈ ગયા. રાતે હોદે તને આલ્યા, હું આવતો તો ઈ અહીંયા ઠેલીમાં આલ્યા તો ઈ તન
ચિયા ચિયા પૈસા ભણે? મન તો કશું નહીં, અગારે આલ્યા હાથમાં,
મેં આલ્યા છે તન.
પણ મને નહીં આલ્યા પૈસા. આમાં મેં ગોજા પણ ના નડ્યા.
હા, પૈસા
કેના હતા?
પૈસા હતા ચાર બદલે લાયા તો વિવાહ કરવા માટે.
એ લાગે હોય દારૂ ઉતર્યો નહીં, પૈસા હોત તો હટાણું ના લઈ આવે તમને. ન્યા છો પૈસા છે તમે ગોતો છો ઘરમાં?
અહીંયા ભત્રીજા મેં હોજે લાયા છે, મને ખબર છે.
પણ હું હતો કશું તમે લઈને નહીં આયા હોય.
ભત્રીજા તારા વિવાહ કરવા બદલે થઈને બધું દાગીના કરાવવા છે એમ કરી હું પૈસા લાયા તો હોજનો.
હજી કાકા તમને ઉતર્યો નહીં દારૂ.
ભત્રીજા ઉતરેલો છે, હું હાજો છું હાલ. હું હોજના લઈને આવ્યો છું દસ લાખ રૂપિયા, મને ખબર છે.
દસ લાખ તમને કેને આલ્યા એટલા બધા પૈસા?
ઓવે ભત્રીજા તારા વિવાહ નહીં કરવાના એમ કરીને મેં હેમતાજીને આપણી બે વીઘા હતી અડોણી મેલી છે.
બે વીઘા શું કરવા આલી તમે?
અહીંયા પણ વિવાહ કરવા લાયા તો એ વાત મેલ, પૈસા ચો જ્યાં ઈ ક્યાં તું ગોત પેલો પૈસા પૈસા. ભત્રીજા હા શું કહું છું, હું લઈને આવ્યો છું લ્યા.
અલા કાકા, તમને અમથા કાકા છે ને પાઈ મેં સીધા કશું પૈસા નહીં આલ્યા અને હું હતો.
શું છે ભત્રીજા? હા શું લઈને આવ્યો છું, હું હા શું કહું છું. ભાઈ મારું કેવું, હું નથી ગોડો નહીં ગયો કે મને નહીં ભૂલ્યો.
તમારે છે ને લાગે છે ને મગજ જતું રહ્યું છે.
અહીંયા તને કેમ સમજાતું નહીં? તો એમ તો આગળ પૂછ ના હોય તો
એમ તો કાકા તમને ચો ભેગા થયો?
લૂંટાઈ ગયા. પૈસા પાડી રહ્યો છું હું એવું લાગે છે.
હવે રોવા બેઠા છે. ના પીતા હોત તો આ જમીન આ બધું ઘરમાંથી જોત.
હવે પડી ગયા હોય તો હું શું કરું કે
આ એમ તો કાકા દારૂ સડાયા છે ને મારી આખી જિંદગીની પથારી ફાડી નાખી છે.
લે આપણે જોતા હો પૈસા કોકને પૂછા, થોડી રકમ નહીં, દસ લાખની રકમ છે ભત્રીજા હે નહીં.
કાકા હવે બાવળ એમ નહીં પાડ્યા તમે?
ઓય ચાકત પાડ્યો છે મેં પૈસા.
કેટલા પાડ્યા છો?
ઓય જો ઓય
લ્યા મારા આપડા પેલા બે કાકો ભત્રીજો છે કે શું ગોતી છે?
અહીંયા ભત્રીજા કાણી થેલી હતી આખી.
કાળી થી લેતી એમ?
ઓય
એ ભત્રીજા શું ખોળે છે ભાઈ?
હાલે બુકા
હોય
અરે લેબુજી ખાલી સો રૂપિયા પડી ગયા છે.
અલ્યા ભાઈ તમે સો રૂપિયા બદલે આમ કસરામ ના ગોતો.
ઓય પડી ગયા છે લેબુજી, બહુ ટેન્શન આવી ગયું છે. સો રૂપિયા અત્યારમાં ચોથી.
હાસુ કહો કે લ્યા?
હાશું હાશું
અલ્યા હાસુ કો ગોતવરાવ.
ના તમે દરજો.
મારા બેટા અરે સો રૂપિયા બદલે આવામ ના ગોતી, કોઈ કારણ બીજું છે. હડો જીવ હોય એ પછી વાત.
કાકા હવારા ના ગોતો તમારા પૈસા ચો દરિયા ના હાથ દો.
ભગવાન ચોખો નહીં ગયા છે ભત્રીજા, કંગાલ થઈ ગયો હું તો.
ગુચી ગુચી કંટાળે હું તો.
તારા હીરો ને નેસ કરીને લાવ્યો તો.
પાણી પીવું છે?
શું પાણી પીવા? પાણી પીવાનું ઉતરતું નહીં, જોની કોતડે પાણી ઉતરે એમ જ નહીં મન તો.
તમે પેલી ફોન રાખી હોત તો.
અરે એ તો એક દાડો વધારે પીજો, પણ મને આવી નથી ખબર કે પૈસા પડી જાય.
હા હું ક્ષેત્રમાં દોરો તારા હવે.
હમ પૈસા ચો પડી ગયા છે, કુને જણ્યા છે. હવે અત્યારમાં કોણ મોને મારા પૈસા જણ્યા છે તોય.
આ મારું શું મારા એડા નજીક શું છે, ઊભા ને ઊભા થતા રહ્યા છે ઘણા ખરા. ખરેખર આ કાળુજી વાળું મેં અડાણું રાખ્યું છે ને એમાં એડા મસ્ત છે હો.
તમે સમજા કાકો,
ચમ છોકરા ચમ આવેલા તું હોય
આ એડા હમણાં વેણ્યા હતા, તે જોવા આવ્યો તો કે કેવા આયા છે એડા, પણ અમારા તો વેણા આવી ગયા ફેરે.
તો હોય છે તારા એડા છે હવે?
ચમ અમારા ખેતર છે ને આ તો
એટલે આ તો મેં અડાણું લઈ લીધું છે.
ચારે
શું તાર દસ લાખમાં લીધું છે? તાર કાકાને પૂછજે.
એવું છે.
હોવે જા હેડ હવે, હવે ના આવતા ફેર એડા વેણવા પાછા. તારા ઓળશા અડાણું મેં લીધું છે, એડા વેણવા આયા છે. પણ મારે એડા હારા પાચા છે, મજા રહે મજા. આવા એડા ના મળે, પણ આ તો દારૂ નો કમાલ છે, દારૂ નો.
ભત્રીજા ખેતરમાં જો તો શું ભાઈ?
હાલે બુકા, ખેતરમાં જો તો જે અમથા કાકા કાઢી મેલ્યો કે ઓય તમારે ખેતર જોય છે કે
અલ્યા ભલા આદમી કોઈ લઈ લે એમને એમ.
અરે લેબુકા, મારા કાકાને પૈસા આલ્યા હતા ને મારા કાકો દારૂ પીવે છે. હવે ચેટલા લાયા ને ચેટલા નહીં લાયા મને કોઈ ખબર નહીં. આમાં
પણ તાર કાકો ચો દારૂ પીવી છે ભાઈ?
મારા કાકો તો દાડો રાત દાડો નહીં ઉતરવા દેતા,
પણ હાલ તો ચો હાલ હમણે તો નતો પીધેલો.
એ તો પૈસા નહીં એટલે નહીં પીતા.
અલ્યા ભત્રીજા તાર કાકો તો ભગત હતા.
લેબુકા મારા કાકા ભગત હતા, પણ પેલા એમ તો કાકો નહીં રહ્યા, એ કાયમી ઘેર આવતા હોય.
હોવે હોવે
હવે મને શી ખબર, હવે એ દારૂ તો મને લાગે એને જ ચડાયા છે.
પણ તાર તું ના પાડે દાડી તાર ઘેર આવતા એમ તો કાકો તો પછી ખબર તો કે મારા કાકાને ખોટા રવાડી સડાવી છે.
પણ એમ તો કાકો અમારે ઘેર આવે ને તો મારા કાકો ખેતરમાં મેલતો.
હા તો તો સો ટકા એમ તો જી રહ્યા ને એને દારૂ સડાય ને જમી લેવા બદલે દારૂ સડાયા.
હોય હા સી વાત છે. હું કાયમ હતા ને તો અમારે ઘેર આવીને બેઠા હોતા એ
કેમ કે કાળુજી તો એક નંબરના ભગત હતા, એટલે દારૂ કુદાડો પીવી જ ના.
ના કોઈ દાડો ના પીતા આમ તો.
આ હેમતાજીના સંગ કર્યો ને સો ટકા ચેમાં દારૂ સડ્યા છે. અને હેમતાજીને લાલચ હશે જમી લેવા બદલે, એટલે કે પચીસ રૂપિયા હાલ હું લઈ લઉં એમ.
હા સાચી વાત છે. હમ
તું હાલ ઘેર તો છે ને તાર કાકાને તું ઘેર રાખજે, હું સરપંચ ને હેમતાજીને તમારે ઘેર લઈને આવું છું.
હમ હા હા
હો
બાબુજી ખરાબ બપોરે તમે કાળ કરવા દેતા નહીં. કાળુજી શું કોમ નતું મારું?
થોડુંક કોમ છે સરપંચ, થોડુંક કોમ છે.
મારું શું ખરા બપોરે લેબુજી સરપંચ મને ચમ લઈને આયા છે હોય? મેં કાળુજી દારૂ સડાયા તેમાં હળો તો મેં ચો સડાયા છે.
કાળુજી, એ કાળુજી
એ આવો
જો ખોવાઈ ગયા ભલા આદમી. બેહો સરપંચ,
આવો સરપંચ, એ આવો
હેમતાજી બેહો.
આવો એમ ચાલી
બેહો હેમતાજી, બેહો બેહો કાળુજી.
પત્રીજા પોણી લે
હા
ચમ આયા કોણ? પત્રીજા પોણી લાવજી.
આ આબુ પડે એવું કર્યું છે તમે, આબુ જ પડે કે ભલા આદમી?
અહીંયા ટેન્શનમાં ટેન્શનમાં હું તો અડધો થઈ ગયો. પોણી આલો.
કાળુજી તમે ટેન્શન ટેન્શન તો મને સાડા હોમું વાલે આવે બધું ખરાબ બખોરે કાળ કરવા દેતા નહીં મને. ઓય તમારા પાસે લઈને આયા.
હવે ટેન્શન સરપંચ ને લેબુજીને શાનું હોય? ટેન્શન તો મને ના હોય. કાળુજીના ઘેર લઈને આયા છે, શું હશે?
કાળુજી પેલા પૈસા ગોતતા હતા ને?
ઓવે સો રૂપિયા ખોવાઈ ગયા તા, ગોતતો હતો.
અલ્યા થોડીક શરમ આવે છે, શરમ. કેટલી ઘડીએ જૂઠું બોલશો? હવે તો હાથું બોલો. હજી તો જૂઠું બોલે છે પાછા. આ તો જાણે લેબુ તો ચો ખબર જ છે. આ તો મને ભત્રીજે બધે વાત કરી, નકર મને ચોથી ખબર હોય. સરપંચ તમને ખબર નહીં, તમને હોય ચમ લાયો છું હું.
હા, હવે તમને ખબર છે, વાત કરો તો મને બધું ખબર પડે.
આ બેઠા ને આ હોય ને થોડી કે શરમ આવે છે, હવે મોઢા માંડી છે પાછા. આ કાળુજી ભગત મોણ ખરો ખોટો?
વાહ, કાળુજી એકદમ ભગત છે.
તો બે વીઘા લેવાની લાલચમાં હોય ને દારૂ સડાયા છે આ કાળુજી.
હેમતાજી,
પૂછો,
એટલે તમે તમે હાવ કે આવા છો?
આ બે વીઘાની લાલચમાં.
એટલે પણ મેં તો મફત લીધી છે, મેં તો દસ લાખ રૂપિયા આલ્યા છે.
અલ્યા ભાઈ દસ લાખ નો સવાલ નહીં, આ ભત્રીજાને મા બાપ તો છે ને, જે હતું એનો કાકો હતો બરાબર. બે જણા સુખી રોટલો ખાતા હતા, તો આ બે વીઘા લેવાની લાલચમાં તમે થોડી કઈ શરમ આવે છે?
શેની શરમ આવે? પૂછો કાળુજી, દસ લાખ રૂપિયા આલ્યા છે જમીન માંથી, એમને મેં નહીં લીધી.
એટલે કાળુજી તમારે શું જરૂર હતી દસ લાખ રૂપિયા લેવા પડે અમતાજી પાસેથી?
લેબુકા, અમાર કાકે પીવા હારું પૈસા લીધા હતા, એ ખોઈ રહ્યા છે.
હા, એ સારું કર્યું, ખોવરાઈ જાય સારું કર્યું. આ સોનું કામ કરે ને એટલે આવું જ થાય. આ આ નેટ બાબરો પેલા બે વીઘા હતું, આ તમે બે જણા નભતા હતા, હવે શેમાં નભશો? અને હપ્તાજી તમને થોડી શરમ આપી જોઈએ કે આ કાળુજી ભગત છે ને આપણે દારૂ ના સડાવો.
વાત સાચી છે.
આ બે બે વીઘા લેવાની લાલચમાં તમે આ કોકનું ઘર ખરાબ કરશો.
અને દસ લાખ રૂપિયા તું પાડી ગયો લ્યા.
ઓવે
લ્યા એ મારા દસ લાખ રૂપિયા તું પાડી ગયો
અહીંયા દહે દસ લાખ રૂપિયા અમતાજી પડી ગયા, ખબર જ નહીં.
તો હું જમીન એમને એમ નહીં આલું લેવું છી.
જમી તો કાળુજી તમારે આલવી પડશે. અને આ ખોટા રવાડે સડ્યા છે ને એ પાછું આજથી મોડી ભૂલી જવું પડશે, ઓય ના આવતા લેવાની લાલચમાં. એ પૈસા તો આ રહ્યા, મેં મને સડ્યા છે પૈસા,
પૈસા
દસ લાખ રૂપિયા મેં ગણ્યા છે.
મળી ગયા, પછી ગયા પૈસા મળી ગયા. અમતાજી પૈસા મળી ગયા મારા.
અને આ પૈસા આલો રા, ઈ રાદી મત થો. લ્યો એમ તાજી આ તમારા પૈસા બરાબર. અને આ બે વીઘા કાળુજી જમી આલદોરી પાછી. એમતાજી આ પૈસા લઈ ગણી લે દુરા. અને હવેથી પછી છે ને આવું કોઈને હંગત કરતા ના. તમારા છોકરો જીવાડવો છે ને કોકના છોકરો મારવો છે, થોડી કઈ શરમ કરો, શરમ.
વાત સાચી છે. તમારા છોકરા જીવાડવા છે ને ઓય છોકરા મારવા છે, એવું નહીં કરવાનું.
તારે ખોટું ના કરાય, એટલે સારું થાય તો કરો, ને શું કરવા ખોટું તો કરશો જ નહીં.
ઓય ભગવાન માફ નહીં કરે.
સરપંચ ભગવાન તો મન માફ નહીં કરે, મને ખબર છે, પણ મારી ભૂલ થઈ ગઈ કે હું આવી મારે લાલચ હતી હોય જોડે જમીન લેવાની. પણ હવે હું આજથી હવે કાળુજી તો કાળુજી, પણ કોઈ જોડે આવું નહીં કરું.
અચ્છા કાળુજી અમે માફી માંગો પડી.
હા
કાળુજી મારી ભૂલ થઈ ગયા, જમીન લેવા હું તાચો ને એટલે હવે આજથી હું કદી કોઈને જોડે આવું ખોટું નહીં કરું, મને માફ કરજો હો.
જે થઈ ગયું થઈ ગયું હવે.
હવે શું કરશે?
હવે શું કરે કોઈ ને વળી તમે એના લાવી છે, હવે બે દાડા સુખી રોટલો ખાય.
સરપંચ, મારી ભૂલની જ મેં માફી માંગી પડી છે, પણ આજે ગોમમાં દારૂ સારું છે ને એને તમે બંધ કરાવો.
હમ
એ ચિંતા ના કરો તમે, એ તો દારૂ બંધ થઈ જાય.
હોવે, ચમ કે બાપડા બીજા ચેટલાય સડે.
આ તમારા જેવા જેવા આવા ચેટલા કોઠા કરતા હશે. આ તો અમે અમારી નજરી ઓછી પાલ્યું છે, અને આ તો ચેટલી મેટરો હેડતી છે, આ દારૂના નશામાં જ બધું થતું છે ને.
સાચી વાત. હોવે, પણ એટલો બંધ કરાવજો.
એ તો બંધ થઈ જાય, એ ચિંતા ના કરો તમે.
સારું. અને કાળુજી, તમે જે આ થોડું થોડું લ્યો છો ને એ બંધ કરી દે તો કોઈ દુખાવાની દવા નહીં રહી હો. આ તો મારી ચાલ હતી તમને દારૂ સડાવવાની.
આ તો લેવાની દવા હતી.
હોવે હોવે હો, લે હું નીકળું.
હવે હું નહીં પીવું દારૂ. હા એ આનો અને આગેવાન ભત્રીજાની વિવાહમાં ટેકો કરજો.
લે સરપંચ.
ટેકો હું કર્યું બોલ્યો તો ફાઇનલ.
હા
કાળુજી, આ લેવાની લાલચ મેં રાખી છે ને તો હું પચાસ હજાર મારાથી થાય તો ટેકો હું કર્યું તમારા ભત્રીજાના ભેગા બસ
હા, તો જ તમારી વાતની ખમાન મદદ થાય. હાડો અમદાજી, હાડો લેબુજી.
હો. વિયાજે નહીં લ્યું.
એ હા, ભગવાન સારું કરે છો.
અને હવે છેતરાતા ના હવે.
હો
આ તો ઘરનો મોણ હતો ને બીજો ચિયો ખોત ને તો રૂપિયો ના આલે, જમીએ ના આલે. વાત કરો છો.
કાકા, આ તો લેબુ કાકો હારા કેવો તે આટલા બધા પૈસા દડ્યા, તું આપણે પૈસા આલ્યા અને જમીએ પાછી આવી.
હે, સાચી વાત છે. પણ હવે મુયો ને હવે તારા વિવાહ મજૂરી કરીને વિવાહ પૂરા પાડ્યું, પણ કોઈ આવી જમીન વેચીને નહીં કરું. અને હું દારૂ સુધરી જાઉં, કોઈ પીતો હશે ને એને ના પાડ્યું કે હોમાં ના પડતા. હો હા, પેશન છાન નાખતા
નકર મેં તો કીધું પૈસા આઈ જાય જમીએ જી.
ના ના જાય, ભગવાન આપણે પાછો છે. એ સાન નાખતા હે પછી
હા.
આપણી ચો કોઈનું ખોટું કર્યું હતું તો આપણા જોડી ખોટું થાય. આ તો ખોટી લાલચમાં આવી ગયો, પણ ભગવાન હાસો હતો, હું હાસો હતો, તે ગરીબનો સાથ આલ્યો.
હા તો જય માતાજી મિત્રો, આ વિડીયો પૂરો જોયો તમે? જોયો ને? હા, તો મારા જેવા એમ તો જે તમારી જિંદગીમાં આવશે ઈ ચેમ આવશે કે લેવાની લાલચ હશે ને તો આવશે, અને લેવા વાળો માણસ તમારું હારું હારું રાખશે ને તો એને લેવું હોય છે ને તારે જ તમારી જિંદગીમાં આવશે. એટલે કહું સાવધાન થઈ જાજો હો. હા,
અને દારૂ દુઃખની દવા નહીં હો, કોકની શીખ છે. આ દારૂ છે ને આપણી જયારે એના રવાડા ચડે એટલે ઘર નળિયા આ બધું વેસાઈ જ જાય. હોમલ્યો ચાર પાવે આપણને. જયારે લેવું હોય ને તેમાં તો સાવધાન થઈ જાજો. આ હેમતાજી જેવા આયા મારી જિંદગીમાં બે વીઘા હતી એ.
જાહે છોડી મેલજો હો, વ્યસન હોય એ છોડી મેલજો.
જય માતા જય માતાજી.
જય માતાજી.